નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સવારે સયાજીરાવ diamond jubilee boys hostel, Nizampura Gymkhana road પર શાહુડીનો અકસ્માત થયો હોવાની માહિતી સાંપડી રહી છે. આજરોજ સવારે સાડા છ કલાકે મયંકભાઈ પટેલનો કેનાઇન ગ્રુપના વિશાલ ઠાકુરને કોલ આવ્યો હતો કે sir Sayajirao diamond jubilee boys hostel, Nizampura Gymkhana road પર શાહુડીનો અકસ્માત થયો છે, જેમાં એને ઈજા પહોંચતા શાહુડીને ચાલવામાં તકલીફ પડી રહી છે. જે અંગે કેનાઇન ગ્રુપના વૃષાંક દીક્ષિત, મયંક પટેલ, ડબલ્યુઆરટી ગ્રુપના સુભાષભાઈ અને વન વિભાગના જિગ્નેશભાઈની મદદથી ઘાયલ શાહુડીનું સહી સલામત રેસ્ક્યુ કરીને વધુ સારવાર માટે સામાજિક વનીકરણ વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.